પિશાસન મેં ભામીએ અરુ ઝેર હલાહલ ઘોલ પીજે. એવા ખરાબ માણસ હારે મિત્રતા કરવાનું મન થાય કવિ કે એટલું એટલું કરી લેવું. સિંહન કે બન મેં બસીએ, ખબર હોય કે આઠ આવજ ગયા અહીં ન જવાય, અહીંયા જાવ મારી નાખે, જીવ જાય આબરૂ ન જાય. સિંહન કે બન મેં બસીએ જલ મેં ભૂસીએ, ડોળા પાણી ન પડાય ડાયા માણે કીધું, પણ ધ્રુબકો મારી જાઓ જીવ જાય આબરૂ ન જાય. સિંહન કે બન મેં બસીએ જલ મેં ભૂસીએ કર મેં બીછું લીજે, હાથમાં વીછી લઈ લેવાની છૂટ આપી એટલે ઝેરી વીછી હોય ને કરડે ને મરી જાય. અને કર મેં બીછું કાન ખજૂરે કો કાન મેં ડાલ કે, કાન ખજૂરો વયો જાય તો લઈને કાનમાં નાખ દેવો, મગજ ખાલી કરી દે, મરી જાય. હાપન કે મુખ અંગુર દીજે, કેટલું કીધું ખરાબની મિત્રતા મન થાય તો ઈ કે હાપના મોઢામાં આંગળી દેવાની, કાન ખજૂરો કાનમાં નાખ દેવાનો, વીછીના હાથમાં લઈ લેવાનો, ડોળા પાણી પડી જવાનું, હાવજના જંગલમાં વયું જવાનું. અને ભૂત પિશાસન મેં ભમીએ, ડાયકણું રાહડા લેતી હોય ન્યાય જાઓ. આવું ડાયકણું બાયકણું હોય નહીં, આ તો ખાલી કહેવત છે. હમણાં એક જણો શમશાનમાં જતો હતો, એમાં સુડેલ હામી મળી, સુડેલ હામી મળી, થોડુંક પી ગયેલો, પછી કાંઈ ફેર ન પડે, સાયકલ લઈને ગયેલો, સાયકલ લઈને. હા, એમાં હમાય ઓલો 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 કબરો આવી ને તો આમ તો અહીંયા કોણે બમ્પ નાખ્યા છે, એવા હોય અમુક પાછા. પછી શમશાનમાં જતો હતો ને તો સુડેલ હામી હાલી આવતી હતી, જોઈ રહી પાસે ઓલી સુડેલ આમ કરતી આવે ને છૂટા વાળ ને અને મીંડી દાંત કાઢવા ઘા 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 ઘા, મોટા મોટા નખ ને બીવરાવા મીંડી. તો ઓલો કે welcome to બેન, આવો આવો બેન, કારણ કે ઈમાનદારી ને બધું બહુ આવી જાય ને પછી એવું મીંડો કરવા. તો સુડેલ મૂંઝાણી કા બીવે નહીં કા મને ભાડ્યા ભાડ્યા ભેગા હારા હારા ના છાતીના પાટિયા ભેળા થઈ જાય, હા કાળજા ફાટી જાય ને આ બીવે નહીં કા ઠેઠ પાંગી આવો બેન શું છે, કે તને બીક નથી લાગતી? જરાય નહીં. અરે હું કોણ છું તને ખબર? મારે ખબર કરવાની જરૂર નથી. અરે કે હું ચૂડેલ છું, ફાટી પડે મને જે ભાળે ઈ. હું ચૂડેલ છું, ચૂડેલમાં ખબર પડે કે નહીં? પડે ને. તો કેમ નથી બીતો? કે તું તો છૂટા વાળમાં આવી લાગે ને, ઘેરે આવે અંબોડામાં જો તું ફાટી પડે, કાંઈ ફેર ન પડે ભલા માણસ. હવે આને ક્યાં વાત જ છે એ, પણ એવું કઈ હોય નહીં, આ તો ખાલી કાલ્પનિક વાતો છે બધી. પણ ભૂત પિશાસન મેં ભમી આટલું એટલું કરી નાખું કવિ કે ખરાબ ની હારે મિત્રતા કરવા. અરે ઝેર હલા હલ ઘોલ પીજે, હળાહળ ઘોળીને ઝેર પી જાઉં, પણ ઝીલો જીયો જગ મેં રઘુનંદન મૂર્ખ મિત્ર કબુ નાહી કીજે. મૂર્ખાની હારે મિત્રતા ન કરવી, આ બધુંય કરી નાખું. કારણ ખરાબ માણસની બેઠક છે ને એ યુવાનોને ક્યાંય લઈ જાય. બેનું દીકરીઓ ઘણીવાર તમને એમ લાગે કે અહીંયા હું કોઈ દી હોવ જ નહીં, આ જગ્યાએ હું આવીને ઊભી રહી, એનું કારણ આની હારે બેહવાનું આની હારે ફરવાનું છે. પણ એ પછી બહુ મોડું થઈ જાય, એ હકીકત વાત છે, પછી બહુ મોડું થઈ જાય, પાછું નથી આવવાતું.
આપણે ચોખા હોય ને, ભાત ખાઈએ ને, એના ઉપર ફોતરું હોય ત્યાં સુધી એને કમોદ કહેવાય. પછી ફોતરું ઉતરે એટલે ચોખા કહેવાય. ઈ ચોખો કંકુ આરે ભળે ને તો ભાગવતની પોથી સુધી જાય. કંકુની આરે પોથીમાં મૂકે ને ચોખા, એટલે ભાગવતની પોથી સુધી ચોખો જાય. કંકુ આરે ભળે તો ઈનો ઈ ચોખો મગ આરે ભળે તો ખીચડી થાય. ખીચડી બાઈ માણસનું નામ છે, મુદ્દામાંથી જ ગયો. તમે કોની આરે બેહો છો એ બહુ મોટી વાત છે. હા, એટલે મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. મર્દની પાસે બેહવું. અરે મારા બાપલિયા, મર્દની મયતમાં જાજો, બાકી બાયલાની જાનમાં ન જાતા કોઈ દી, એની પાસે ન બેહાય. ભલા માણસ, શું વાત છે? આ મળ્યું છે જીવતર થોડું, હવે કાંઈ હોવરે આપણે નથી જીવવાના. આપણે એકચ્યુઅલી પ્રગતિ બહુ કરીને વિશ્વ આખાએ આપણે કેટલી પ્રગતિ કરી જુઓ તો, આખા વિશ્વની વાત કરું, એક દેશની નહીં, આખા વિશ્વ એટલા આપણે આગળ વધ્યા, એટલા આગળ વધ્યા તો 100 વર્ષ જીવતા જ નથી, 70 ભૂગી ગયા. કેવડી મને ઈ મારો વિજ્ઞાનને સીધો પ્રશ્ન છે કે 100 વર્ષ 70 એ અમુક બાકી ગેરંટી તો નહીં, એ તો સિગરેટ હળગતી હોય ને આપણે ઓલવાઈ ગયા હોય ગમે ત્યારે. એવું નહીં કે 20 વર્ષ ના હોય તો કાંઈ ન થાય. પેટ બળે આપણા, રાહડા લેતા લેતા યુવાનો ઢળી પડે. શું ખોરાક બધા ન ખાવાનું ખાવાનું, ન ટાણે ખાવાનું. આપણા માં આપણી વાઈટ જોતી હોય ઘરે અને આપણે રગડા ખાતા હોય રાતે 1:30 વાગે, પછી રાહડા લેતા લેતા ચક્કર આવે ને પડી જ જવાનું હોય. કામ ધંધે હોય તો પાછા ખાવ, એ કુદરત આપણી હારે હોય. કામ ધંધે એ વસ્તુ જુદી છે, પણ ખોટી રીતે આપણે ન ઉજાગરા કરવા જોઈએ. જિંદગી અમૂલ્ય મળી છે બાપ. કૃષ્ણ કનૈયાને વાંચો, ભાગવતને વાંચો, ગીતાને વાંચો તો ખબર પડે કે આ જીવન શું છે. અર્જુનને સંબોધી ટકોરા મારી મારીને આપણો બાપ દ્વારકા વાળો બોલ્યો કે અર્જુન, એકવાર મારા ચરણમાં આવી જા, ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે. ક્યાં મળે આવો ભગવાન? અને એ કૃષ્ણ કનૈયો છે એનો ભાગવત. અને આ પરિવાર, ભૂદેવ પરિવાર, તેરિયા પરિવાર, એમને ખૂબ ખૂબ અભિનંદન આપી અને દુહાસનથી શરૂઆત કરીને મોજ આવે એવી વાતો મારે કરવી છે. એટલા માટે તોય ધક માર ધડ આબ તણા શિર ઓઢણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર.
પણ ગોપીપતિ ગોલોકપતિ, ગોપીપતિ ગોલોકપતિ અને ગોપ ગોકુલાનંદ, પણ જીવન જશોદાનંદ કે એ યમાણો નમો જય કૃષ્ણ વ્રજ ચંદ વ્રજ ચંદ. આહા. પણ કોઠીમડું કડવું, કોઠીમડું કડવું હોય તો કોક દી મોસમે મીઠું થાય, બાકી ગાવ હુકડું ગળી જાય, ગળી જાય. એની કડવા હે ન મેલે કાબાઉ. આહા.